ગોંડલમાં રાજકુમાર જાટનો જે મોતનો કેસ છે એને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકુમાર જાટના મોત કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપાઈ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને તપાસ સોંપવામાં આવી છે. એસપી પ્રેમસુખ ડેલુને તપાસ સોંપવા હાઈકોર્ટે આદેશ કર્યો. તમામ કાગળો અને સીસીટીવી નવી ટીમને સોંપવા આદેશ કરવામાં આવ્યો છે. એસપી પ્રેમસુખ ડેલુને તપાસ રિપોર્ટ તૈયાર કરવા આદેશ કરાયો. દસ ડિસેમ્બર સુધીમાં પ્રોગ્રેસ રિપોર્ટ મૂકવા હાઈકોર્ટનો આદેશ. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પુત્ર પર આરોપ લાગ્યા છે. તો ખૂબ જ ચર્ચિત કેસ રાજકુમાર જાટનો, આ કેસમાં મોટા સમાચાર. રાજકુમાર જાટના મોતની કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપવામાં આવી છે. એસપી પ્રેમસુખ ડેલુને તપાસ સોંપવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. તમામ કાગળો અને જેટલા પણ પુરાવા હતા, સીસીટીવી ફૂટેજ હતા, એ તમામ સોંપવા માટે આદેશ કરવામાં આવ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન ઉપર જોડાયા છે. પરાક્રમસિંહ, આજે કેસ છે હવે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાને આપવામાં આવશે, તમામ પુરાવા પણ આપવામાં આવશે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસ હાઈ પ્રોફાઇલ કેસને લઈને તપાસ જે છે સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને આપવામાં આવી છે. ગોંડલ રાજકુમારના જે શંકાસ્પદ મૃત્યુ મામલે જે હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, ગોંડલ અને કુવાડવા પોલીસ પાસેથી તપાસ સુરેન્દ્રનગરના જે એસપી છે તેમને સોંપવામાં આવે તેવી જે હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. એક મોટા સમાચાર કહી શકાય. ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને તેમના જે પુત્ર પર ગંભીર આક્ષેપો થયા હતા, આ સમગ્ર મામલાને લઈને સીસીટીવી ફૂટેજ ઉપરાંત જે અલગ અલગ તપાસ રિપોર્ટ છે તેની પણ તપાસ કરવામાં આવશે ફરીથી, અને દસ ડિસેમ્બર સુધીમાં પ્રોગ્રેસ રિપોર્ટ મૂકવા હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાની જે તપાસ આગામી દિવસોની અંદર સુરેન્દ્રનગરની ટીમ કરશે તેવી અત્યારે આદેશ હાઈકોર્ટ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક જે અધિકારીઓ છે રાજકોટ જિલ્લાના તેમની પાસેથી તમામ સીસીટીવી ફૂટેજ અને અન્ય કાગળોને જે તપાસ સોંપવા માટેની જે હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને તમામ પ્રોગ્રેસ રિપોર્ટ છે દસ ડિસેમ્બર સુધી હાઈકોર્ટની અંદર જમા કરાવવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. જી.
આભાર પરાક્રમ વિગતો આપવા માટે. તો ગોંડલના રાજકુમાર જાટ મોત કેસ, જેની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપવામાં આવી છે.